ભાવનગર શહેરના આરટીઓ સર્કલ વિસ્તારમાં આવેલી વાસુક્ષેપ બિલ્ડિંગમાં ગત મોડી રાત્રે એક દુકાનમાં જ તસ્કરોએ ચોરીની મોટી ઘટનાને અંજામ આપ્યો છે. તસ્કરો દુકાનમાંથી 4.5 લાખ જેટલી રોકડ રકમ અને સીસીટીવી કેમેરાનું ડીવીઆર ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. કૌશિકભાઈ પંડ્યાની માલિકીની કેકે ટ્રેડર્સ નામની દુકાનમાં અજાણ્યા ઈસમોએ વેન્ટિલેશન તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરો દુકાનમાં રહેલી વેપારની 4.5 લાખ જેટલી રોકડ રકમ અને પુરાવા ન રહે તે માટે સીસીટીવી કેમેરાનો ડીવીઆર પણ ચોરી કરીને નાસી છૂટ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે સ્થળ પર પહોંચીને ફરિયાદ નોંધવાની અને તસ્કરોને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
હું કૌશિકભાઈ પંડ્યા, કે કે ટ્રેડર્સ અમારી હેડ ઓફિસ દાણાપીઠમાં છે અને આરટીઓ સર્કલ વાસુશિલ્પ બિલ્ડિંગની અંદર મારી શાખા છે. આરટીઓ શાખા, વડલા શાખા કહીએ અમે. કે કે ટ્રેડિંગ નામની મારી પેઢી છે, અહીંયા બ્રાન્ચનું નામ છે. ગઈકાલે રાત્રિના સમયે અમે દુકાનનો અમારો સમય છે રાત્રે દુકાન વધારવાનો 9 વાગ્યાનો અને સવારે દુકાન શરૂ કરવાનો સમય છે 9:30નો. એટલે સવારે જ્યારે આજ સવારે સ્ટાફ અમારો આવ્યો 9:30એ, ત્યારે એને બધું વેર વિખેર બતાણું અને ઉપર જે વેન્ટિલેશન છે એ વેન્ટિલેશન તૂટેલું છે, ત્યાંથી અજાણ્યા ઈસમો દુકાનની અંદર ગેરકાયદેસર રીતે આવ્યા છે અને અમારી દુકાનની અંદર એ લોકોએ ચોરી કરેલી છે. અને અમારો દરરોજનો જે રૂટીન જે વ્યાપાર હોય એ વેપારની અંદાજિત રકમ 4,50,000 જેવી છે એપ્રોક્સિમેટલી. તો એ મુજબની રકમ અમારી જે અહીંયા ખાનામાં પડી હતી એ ખાનામાંથી ખાના તોડી અને એ રકમ અમારી ઉઠાવી ગયા છે. અને અમારું જે ડીવીઆર છે, જે કેમેરા છે, કેમેરા અમારા તોડી નાખ્યા છે અને ડીવીઆર સાથે લઈ ગયા છે. આ મુજબનું અને નુકસાન બધું થયેલું છે. અમે એ ડિવિઝનમાં નીલમબાગ પોલીસ સ્ટેશન જે છે એમાં અરજી આપી છે, જાણ કરી છે. એટલે હવે પોલીસવાળા આવીને, ડિપાર્ટમેન્ટ આવીને જે તપાસ કરે પછી ખબર પડે.